જય કૃષિ વિજ્ઞાન ખેડૂત મિત્રો, હું ઓમ નીતેશભાઈ ધોળિયા, નવસારી કૃષિ યુનિવર્સિટીનો બાગાયત ખાતાનો વિદ્યાર્થી. આજે નવા તાજા ખેડૂત સમાચાર લઈને આવ્યો છું. મિત્રો, મહત્વના ખેડૂત સમાચારોની શરૂઆત કરીએ તે પહેલાં જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. આવો મિત્રો, મહત્વના સમાચાર તરફ એક નજર મારીએ, પણ આપ શ્રીને વિનંતી છે કે વિડીયોને અંત સુધી નિહાળજો અને સંપૂર્ણ માહિતી મેળવજો, કારણ કે અધૂરું જ્ઞાન તમારે કોઈ કામનું નથી. આવો મિત્રો, વિસ્તારથી સમાચાર જોઈએ. મહિલાઓને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય. કોંગ્રેસમાં જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે કોંગ્રેસે. જ્યાં મિત્રો, કોંગ્રેસની ગેરંટી હેઠળ દરેક પરિવારની મહિલા વડા, એટલે કે જે મહિલા ઘર ચલાવવા માટે મહેનત કરતી હોય છે, તેમને કોંગ્રેસ દ્વારા દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે અને એક લાખ ખાલી જગ્યાઓ ઉપર નોકરી માટે ભરતી કરવામાં આવશે. પરિવારના દરેક સભ્ય માટે માથાદીઠ અગિયાર અગિયાર કિલો ચોખા આપવામાં આવશે અને પચીસ લાખ રૂપિયાનો સ્વસ્થ વીમો પણ આપવામાં આવશે અને સ્વસહાય જૂથમાં સામેલ મહિલાઓને પાંચ લાખ રૂપિયાની વ્યાજ મુક્ત લોન આપવાની છે. યુવાનો માટે પાંચ હજાર રૂપિયાની ભેટ. જ્યાં મિત્રો, કેન્દ્ર સરકાર યુવાનો માટે નવી યોજના શરૂ કરવાની છે. તે યુવાનોને નોકરી મેળવવામાં મદદ કરવાની છે અને દર મહિને પાંચ હજાર રૂપિયા સુધીની રાહત પણ આપવાની છે. આ યોજનામાં એક નવી સ્કીમ હશે, તેના માટેની ગાઈડલાઈન ટૂંક જ સમયમાં રજૂ કરવામાં આવશે અને આ સરકારી યુવાનો માટે આ યોજના હેઠળ એક નવું પોર્ટલ પણ વિકસાવવામાં આવશે. હકીકતમાં ઇન્ટર્નશીપ યોજના બજેટ બે હજાર ચોવીસમાં પ્રસ્તાવિત કરવામાં આવી હતી, તેને શરૂ કરવાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. એક અહેવાલ અનુસાર કેન્દ્ર સરકારનો કોર્પોરેટ અફેર્સ મંત્રાલય ટૂંક સમયમાં કેન્દ્ર સરકારની ઇન્ટર્નશીપ સ્કીમની શરૂઆત માટે ગાઈડલાઈન જારી કરવા જઈ રહ્યું છે. આ યોજના અલગ અલગ અઠવાડિયામાં કોઈપણ સમયે રજૂ કરી શકાય છે અને ઉપરાંત એક સમર્પિત ઇન્ટર્નશીપ પોર્ટલ પણ શરૂ કરવાનું છે. હવે મળશે વીસ લાખ રૂપિયાની સહાય. મિત્રો, દેશમાં ચાલી રહેલી વિવિધ યોજનાઓ દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગને લાભ આપવામાં આવે છે માટે સરકાર ઘણી બધી યોજનાઓ ચલાવે છે. તેમાંથી એક છે પ્રધાનમંત્રી મુદ્રા યોજના. યોજના વિશે ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ નિર્મલા સીતારમણે સંસદમાં બજેટ રજૂ કરતી વખતે મુદ્રા યોજનાને લઈને મોટી જાહેરાત કરી હતી. યોજનાની લિમિટ વધારી દેવામાં આવી છે, તે માટે લોનની લિમિટ વધારવામાં આવી છે. જાણો આ માટેની શું અપડેટ છે અને કોને કોને લાભ થશે? તો વાસ્તવમાં મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારમણે સંસદમાં બજેટ બે રજૂ કરતી વખતે જાહેરાત કરી હતી કે મુદ્રા લોન વીસ લાખ રૂપિયા સુધીની લોન મળશે અને આ પહેલા લોનની મર્યાદા દસ લાખ રૂપિયા સુધીની જ હતી. ઓક્ટોબર મહિનામાં આવવાના છે બે વાવાઝોડા. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ જણાવે છે કે ત્રણથી પાંચ ઓક્ટોબર દરમિયાન વરસાદ થવાની શક્યતા છે અને સાતથી બાર દરમિયાન પણ વરસાદ થવાનો છે. સત્તરથી ત્રીસ ઓક્ટોબર સુધીમાં વારંવાર હવામાનમાં પલટા આવવાના છે. તો આપણે જોયું કે મિત્રો, ત્રણથી પાંચ ઓક્ટોબર દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો હતો અને હવામાનમાં પણ વારંવાર પલટો આવ્યો હતો. ઓક્ટોબર મહિનામાં બે વાવાઝોડા બનવાના છે અને વાવાઝોડાની અસર બંગાળની ખાડીમાં વાવાઝોડું બનશે તો તેની અસર ચૌદથી અઠ્યાવીસ ઓક્ટોબરની રહેવાની છે. અરબ સમુદ્રમાં પણ સાત તારીખથી લઈને તેર તારીખ સુધી હલચલન થવાની છે અને અઠ્યાવીસ ઓક્ટોબરની આસપાસ વાવાઝોડું બનશે અને વાવાઝોડું બને ત્યારબાદ તેનો માર્ગ નક્કી કરવામાં આવશે. વીઘા દીઠ મળશે વીસ હજાર રૂપિયા. મિત્રો, સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ જણાવે છે કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટેનો મહત્તમ પ્રયાસ કરવામાં આવે છે. વીસ હજાર રૂપિયા પ્રતિ વીઘે સહાય કરવામાં આવશે અને આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં રૂપિયા એક હજાર લાખની રકમ ફાળવવામાં આવેલી છે. ખેડૂતોને મળશે સનેડો સહાય યોજના અંતર્ગત પચીસ હજાર રૂપિયાની સહાય. ગુજરાતમાં ખેતીકામ માટે ખૂબ જ ઉપયોગી થાય તે માટેના શુભ આશયથી સાધન સહાય રૂપે સનેડો સહાય યોજના બે હજાર ચોવીસ શરૂ કરવામાં આવી છે. યોજના મારફતે ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કુલ કિંમતના પચીસ ટકા અથવા તો પચીસ હજાર રૂપિયા, બેમાંથી જે ઓછું હશે તે લાભ આપવામાં આવશે. પતિ પત્નીને લગ્ન બાદ પત્નીને દસ હજાર રૂપિયાની સહાય. જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય કે આવનારા વર્ષમાં થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે દસ હજાર રૂપિયા. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું છે અને ફોર્મમાં ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણાપત્ર અને કન્યાના બેંક ખાતાના પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરીને સબમિટ અરજી કરવાની છે અને થોડાક સમય બાદ તમે કરેલી અરજી એપ્રુવ થશે ત્યારે બેંક એકાઉન્ટ નંબર પર દસ હજાર રૂપિયા જમા કરવામાં આવશે. છસો કરોડ રૂપિયાનું સહાય પેકેજ જાહેર. જ્યાં મિત્રો, કેન્દ્ર સરકારે રાજ્ય સરકારને છસો કરોડની સહાય મંજૂરી આપી દીધેલી છે. કેન્દ્ર સરકારની ટીમે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ફરીને અતિવૃષ્ટિથી થયેલા નુકસાની અંગેનો સર્વે કરી લીધેલો છે. એનડીઆરએફ ફંડમાંથી એડવાન્સ તરીકેની મંજૂરી આપવામાં આવી છે. ગુજરાતમાં પડી રહેલા અવિરત વરસાદને પગલે લોકોના ઘરોમાં, ખેતરમાં પાણી ઘૂસી જતા લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ગુજરાતમાં પડેલા વરસાદને લઈને ભારે તારાજી સર્જાઈ હતી. ગુજરાતના રાહત કમિશને નિવેદન આપ્યું હતું કે ગુજરાતમાં પૂરને લીધે ઓગણપચાસ લોકોના મોત થયા હતા અને ચૌદ કેશ ડોલ્સ ચૂકવાઈ ચૂક્યા છે. તેમાં પૂરને કારણે એક પોઈન્ટ ઓગણસિત્તેર લોકોને આઠ કરોડથી વધુ કેશ ડોલ આપી દીધા છે અને ચૌદ જિલ્લાની અસર હતી તો ચૌદ જિલ્લામાં પચાસ હજાર એકસો ને અગિયાર કુટુંબને પણ પૈસા અપાઈ ગયા છે. બાવીસ માનવ મૃત્યુનું પણ ચૂકવણું થઈ ગયું છે. ઓગણપચાસ લોકોના મૃત્યુ થયા હતા, તેમને પણ રકમ ચૂકવી દીધી છે અને ગુજરાતમાં ભારે વરસાદને પગલે ચાર હજાર સાતસો ને તોતેર મકાન ડેમેજ થયા હતા અને તેઓને પણ પૂરની રકમ ચૂકવાઈ ગઈ છે. આગળના સમાચાર જોઈએ તો મિત્રો, લીલો દુષ્કાળ જાહેર કરો અને ખેડૂતોને સહાય આપો. આ વખતના ચોમાસામાં રાજ્યના પંદર જિલ્લાના એકસો ને છ તાલુકામાં ભારેથી અતિ ભારે વરસાદ થવાને કારણે ખેતી પાયમાલ થઈ ગઈ છે. એકસો છ તાલુકામાં એકસો ચાલીસ ટકાથી વધારે વરસાદ થવાને પગલે લીલા દુષ્કાળની પરિસ્થિતિ સર્જાણી છે. આથી કેન્દ્ર સરકાર દ્વારા તમામ તાલુકાઓને લીલા દુષ્કાળ જાહેર કરવાની માંગણી કોંગ્રેસના અમિત ચાવડા દ્વારા કરવામાં આવેલી છે. ઉપરાંત કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવેલું પેકેજ ખૂબ જ અપૂરતું હોવાનું જણાયું છે. ગુજરાતમાં થયેલી અતિવૃષ્ટિના સર્વેક્ષણ માટે આવેલી કેન્દ્રીય ટીમના અહેવાલને આધારે સરકારે છસો કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરી દીધેલું છે. પેકેજ સાવ અપૂરતું હોવાનું જણાવીને વિધાનસભામાં કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ ગુજરાતમાં અતિવૃષ્ટિ જાહેર કરો અને ખેડૂતોને દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કરો તેવી માંગ કરી છે. ખેડૂતોને પાંચ વર્ષ સુધી મફત વીજળી મળવાની છે. મિત્રો, મહારાષ્ટ્રના ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર છે. રાજ્યના ચુમ્માલીસ લાખ ખેડૂતોને આગામી પાંચ વર્ષ માટે આવતા વર્ષે એપ્રિલ મહિનાથી મફત વીજળી આપવામાં આવવાની છે. મુખ્યમંત્રી સૌર કૃષિ વાહિની યોજના અને સોલાર પાવર પંપ યોજના દ્વારા દિવસ દરમિયાન વીજળી પૂરી પાડવામાં આવશે. આ સાથે કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના અંતર્ગત મફત વીજળી યોજના દ્વારા ઘરેલું વીજ ગ્રાહકોનું વીજ બિલ પણ શૂન્ય થઈ જવાનું છે. રાજ્યના મુખ્યમંત્રી એકનાથ શિંદે જણાવે છે કે રાજ્ય સરકાર આ યોજનાઓને અસરકારક રીતે અમલમાં મૂકીને ખેડૂતો અને ઘરેલું વીજળી બિલ ગ્રાહકો માટે મોટી નાણાકીય રાહત આપવા માટે પ્રતિબદ્ધ તેમની સરકાર છે. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના મારફતે વીજળી યોજના દ્વારા રૂફટોપ સોલાર પાવર પ્રોજેક્ટ દ્વારા ઘરેલું ગ્રાહકોનું વીજ બિલ શૂન્ય કરવા માટે રાજ્ય સરકારે ઓપન કેટેગરીના ખેડૂતો માટે સોલાર ફાર્મ પંપ યોજના જાહેર કરેલી છે. દસ ટકા અનુસૂચિત જાતિ જનજાતિના ખેડૂતોને પાંચ ટકા ચૂકવીને સાડા સાત હોર્સ પાવર સુધીના કૃષિ પંપ અને સોલાર પેનલ મેળવી શકાય છે. આધાર કાર્ડ ઉપર વગર વ્યાજે લોન મળવાની છે. મિત્રો, જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો તમને વગર ગેરંટી પર મળવાની છે પચાસ હજાર રૂપિયાની લોન. હાલમાં રાજ્યસભા લોક લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવી દીધી છે. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ, સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. ધંધો કરવા માટેની લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વિટર પર આ માહિતી આપી છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને અન્ય કોઈ નાગરિક કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. તમારે પણ યોજનામાં અરજી કરવી હોય તો ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. શ્રમિકોને મોદીજીની ભેટ આવી છે. મિત્રો, દિલ્હીના આતિશી સરકાર દ્વારા લઘુત્તમ વેતન દરમાં વધારાની જાહેરાત બાદ હવે કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારે પણ કામદારોને મોટી ભેટ આપી દીધી છે. કેન્દ્રએ કામદારોને, ખાસ કરીને અસંગઠિત ક્ષેત્રના કામદારો માટે વેરિયેબલ ડિયરનેસ એલાઉન્સ એટલે કે વીડીએમાં સુધારો કરીને લઘુત્તમ વેતન વધારવાની જાહેરાત કરી દીધી છે. કેન્દ્ર સરકારના નવા વેતન દરો પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસથી લાગુ થઈ ગયા છે. આગળના શ્રમિકોને લગતા સમાચાર છે. મિત્રો, શ્રમિકોનું લઘુત્તમ વેતન વધારી દેવાયું છે. ઝોન એ બાંધકામમાં સફાઈ સફાઈ અને લોડિંગમાં કામ કરતા અકુશળ કામદારો માટે લઘુત્તમ વેતન દર સાતસો ને ત્યાસી રૂપિયા પ્રતિ દિવસ હશે. અર્ધકુશળ કામદારો માટે આઠસો ને અડસઠ રૂપિયા પ્રતિ દિવસ હશે. તે જ સમયે કુશળ અને કારકુન અને નિશસ્ત્ર ચોકીદારનો પગાર નવસો ને ચોપન રૂપિયા, અત્યંત કુશળ અને સશસ્ત્ર ચોકીદારનો પગાર પ્રતિ દિવસ એક હજાર ને પાંત્રીસ રૂપિયા કરવાનો નક્કી કરવામાં આવ્યું છે. લીલી પરિક્રમાને લઈને મહત્વનો નિર્ણય આવ્યો છે. મિત્રો, ગિરનાર તળેટી ખાતે ઉતારા મંડળ ભવનાથ દ્વારા એક બેઠક યોજવામાં આવી હતી. પરિક્રમા કારતક સુદ અગિયારસને મંગળવાર તારીખ બાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સાધુ સંતો, પદાધિકારીઓ, ઉતારા મંડળ ભવનાથ અધિકારીઓ અને ભાવિક ભક્તોની હાજરી સાથે શુભારંભ કરવામાં આવશે. લીલી પરિક્રમાની પૂર્ણાહુતિ કારતક સુદ પૂનમને શુક્રવાર પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થશે. આ વર્ષે ચૌદશનો ક્ષય હોવાથી પરિક્રમા ચાર દિવસની જ રહેવાની છે.
લાભ પાંચમને લઈને કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલનો મહત્વનો નિર્ણય આવ્યો છે મિત્રો. ગુજરાતમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનના પાકની ટેકાના ભાવે લાભ પાંચમ એટલે કે તારીખ અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસ બાદથી શરૂ કરવામાં આવવાની છે ખરીદી. મિત્રો, મહત્વપૂર્ણ નિર્ણય આવ્યો છે. ખેડૂતોએ તારીખ ત્રણ ઓક્ટોબરથી લઈને એકત્રીસ ઓક્ટોબર દરમિયાન ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી વીસી મારફત ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરવાની રહેશે. રાજ્ય સરકાર દ્વારા મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખેડૂતો પાસેથી પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવશે. આ માટે રાજ્ય સરકારે પૂરતું આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. ખાતર લેવા માટે પંદર હજાર રૂપિયાની સહાય. મિત્રો, ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા ખેડૂતોના કલ્યાણ માટે ઘણી યોજનાઓ બહાર પાડવામાં આવતી હોય છે. ખેડૂતોને સીધો લાભ મળે તે હેતુથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વગેરે બહાર પાડવામાં આવેલું છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ અનેક યોજનાઓ ઓનલાઈન મૂકવામાં આવી છે. પોતાના પાકના વિકાસ માટે ખેડૂતો અલગ અલગ પ્રકારના પોષક તત્વો આપતા હોય છે, ત્યારે પાક પણ પોતાના રીતે અલગ અલગ પોષક તત્વો મેળવતો હોય છે. તે માટે નાઇટ્રોજન, સલ્ફર, ફોસ્ફરસ, પોટેશિયમ જેવા પોષક તત્વો ખેડૂતોએ બહારથી લાવીને ઉમેરવાના હોય છે. તો ખેડૂતોને દરેક ખાતરની અંદર રાહત મળી રહે તે માટે બાગાયતી વિભાગ દ્વારા આ સહાય યોજના બહાર પાડવામાં આવેલી છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા આ યોજનાનો લાભ આપવામાં આવે છે. ખાતર સહાય યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન એપ્લિકેશન આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની છે અને લાભાર્થીઓ દ્વારા આ યોજનાનો લાભ મેળવવા માટે બાગાયત વિભાગ દ્વારા જે પાત્રતા નક્કી કરેલી છે તે પાત્રતામાં તમે આવતા હશો તો તમને યોજનાનો લાભ જરૂરથી આપવામાં આવશે. ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવા માટે અડતાલીસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, સમાચાર જોઈએ તો રિક્ષા ખરીદવા માટે તમને હવે અડતાલીસ હજારની સહાય ચૂકવવામાં આવવાની છે. જે મિત્રો રિક્ષા ખરીદવા માંગતા હોય તેમના માટે સૌથી મોટી જાહેરાત કહી શકાય. પરંતુ મિત્રો, રિક્ષા જે છે તે ઇલેક્ટ્રિક રિક્ષા છે. જે લોકો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય તેમના માટે મોટી જાહેરાત છે. ગુજરાત સરકાર દ્વારા પેટ્રોલ અને પર્યાવરણના પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન મળે તે માટે નવી સહાય યોજના શરૂ કરવામાં આવી છે. તેની અંદર ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય તે લોકોને અડતાલીસ હજાર રૂપિયાની સુવિધા આપવામાં આવે છે. યોજનાની અંદર કોને કોને લાભ મળશે તો વાત કરી દઈએ મિત્રો, રિક્ષા ચાલક મહિલાઓ, સાહસિક વર્ગો, યુવા વર્ગો જે સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય તેવા યુવા વર્ગને, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના લોકો અને જે લોકો આર્થિક રીતે પછાત છે તેવા લોકોને પણ આ યોજનાનો લાભ આપવાનો છે. તો મિત્રો, રિક્ષા ખરીદવા માટે તમારે અડતાલીસ હજાર રૂપિયાની સહાય ગુજરાત સરકાર તરફથી મેળવવાની રહેશે. અગ્નિવીરો માટે સારા સમાચાર છે મિત્રો. અગ્નિપથ યોજના હેઠળ ભરતી કરાયેલા અગ્નિવીરો માટે સારા સમાચાર આવ્યા છે. ભારતીય વાયુસેનાના પચીસ ટકાથી વધારે અગ્નિવીરોને કાયમી બનાવી શકે છે. આ અંગે સરકારે હજુ નિર્ણય લેવાનો બાકી છે. સંરક્ષણ મંત્રાલયે ત્રણેય સેનાના વડાઓ પાસેથી આ સંબંધમાં સૂચનો માંગેલા છે. સૂત્રો જણાવે છે કે કોરોના સમયગાળા દરમિયાન ભરતીના અભાવે સૈનિકોની જગ્યાઓ ખાલી છે અને આવી સ્થિતિમાં પચીસ ટકા અગ્નિવીર સેનામાં કાયમી જોડાઈ શકે છે. આ ખેડૂત પોર્ટલ અત્યારે ખુલ્લું છે તો લાભ લઈ લેજો મિત્રો. ગીર સોમનાથનું બાગાયત ખાતું ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા બાગાયત ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાઓ માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આ ખેડૂત પોર્ટલ પંદર ઓક્ટોબર સુધી ખુલ્લું મુકાયું છે. બાગાયત ખાતાના વિવિધ યોજનાનો લાભ લેવા માંગતા ખાતેદારોએ આઈ ખેડૂત dot government Gujarat dot in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે.
આ સમય મર્યાદામાં વિવિધ સહાય લક્ષી યોજનાઓમાં અરજી કેવી રીતે કરવી તેની નકલ સાથેના જરૂરી કાગળો, તાજેતરના સાત બાર આઠના ઉતારા, તેની અસલ કોપી, બેંક પાસબુકની નકલ, આધાર કાર્ડની નકલ, ડ્રીપ ઇરિગેશન અંગેના પુરાવાની નકલ સાથે નાયબ બાગાયત નિયામકની કચેરી વેરાવળ ખાતે આ તમામ ડોક્યુમેન્ટ તમારે ભૂલ્યા વગર જમા કરાવવાના રહેશે. જગતના તાત માટે સારા સમાચાર છે. ગુજરાતમાં એરંડાની ખેતી કરતા વીસ હજાર ખેડૂતોને ઉચ્ચ ગુણવત્તાના બિયારણો અને ઓર્ગેનિક ખાતર પૂરા પાડીને મદદ કરવા માટે એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની તેમની મદદે આવી છે. કંપનીનો ઉદ્દેશ્ય એ જ છે કે ગુજરાતના વિવિધ જિલ્લામાં એરંડા જેવા મહત્વના અને પૈસા વધારે મળે તેવા પાકોની ઉપજ અને નફાકારકતા વધારવાનો છે. વધારે સારા ઇનપુટ એટલે કે વધારે સારું ઇનપુટ પૂરું પાડીને ખેડૂતોને સશક્ત બનાવવા અને ટકાઉ ખેત પદ્ધતિને પ્રોત્સાહન આપવા માટે પણ મદદરૂપ થવાનું છે. ખેડૂતોને બંધ થયેલા બોર શરૂ કરવા માટે નેવું ટકા સબસિડી મળવાની છે. મિત્રો, કેન્દ્રીય જળમંત્રી સી આર પાટીલે સુરત જિલ્લામાં મહા મોટી જાહેરાત કરી દીધી છે. ખેડૂતોને તેમના બંધ થયેલા બોર એટલે કે આપણા ડાર શરૂ કરવા માટે નેવું ટકા જેટલી સહાય આપવામાં આવશે. સી આર પાટીલ જણાવે છે કે રાજ્યમાં પ્રથમ તબક્કામાં ચોવીસ હજાર જેટલા બોર બનાવવાનો સંકલ્પ છે અને સી આર પાટીલ જણાવે છે કે જ્યાં વધારે પાણી ભરાય છે ત્યાં બોર બનાવવાથી ઘણા બધા ફાયદા થવાના છે. ગુજરાતની આગાહી દરમિયાન અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. ગુજરાતને માથે વાવાઝોડાનું સંકટ આવ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ફરી એકવાર આગાહી આવી છે. વરસાદ અને વાવાઝોડાની બંને એક સાથે આગાહી છે. તેઓ જણાવે છે કે સત્તર ઓક્ટોબરે અરબ સાગર અને બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનવાની શક્યતા છે. વાવાઝોડું ઓગણીસથી બાવીસ ઓક્ટોબર દરમિયાન એક્ટિવેટ થવાનું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અસર થવાની છે. દેશના ઉત્તરીય પર્વતના પ્રદેશોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ શક્યતા રહેતા વાવાઝોડાની દિશા ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. આગળ સમાચાર જોઈએ તો મિત્રો, રેશન કાર્ડમાં તમારું જો ઈ કેવાયસી અને રેશન કાર્ડ બંને કમ્પ્લીટ હશે તો તમને આઠ વસ્તુનો લાભ મળવાનો છે. ભારત સરકાર દ્વારા દેશના નાગરિકોને સુવિધા આપવા માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે. દેશના કરોડો લોકો આ યોજનાનો લાભ લેતા હોય છે અને એવા ઘણા બધા લોકો છે તેમના ભોજન માટે પણ સરકાર પર નિર્ભર હોય છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા અંતર્ગત ભારત સરકાર લોકોને મફતમાં રાશન આપતી હોય છે. તે જ સમયે સરકાર ઘણા લોકોને નજીવા દરે રાશન આપે છે અને સરકારી યોજનાનો લાભ મેળવવા માટે તમારી પાસે રેશન કાર્ડ હોવું ફરજિયાત છે. જ્યાં મિત્રો, હવે તમારે કોઈ પણ રેશન કાર્ડ હવે તમારે કોઈ પણ યોજનાનો લાભ લેવો હોય તો મિત્રો તમારે રેશન કાર્ડ ફરજિયાત જોશે. તમે સાચું સાંભળ્યું, ઈ કેવાયસી પણ તમારે હવે ફરજિયાત કરેલું જોઈશે. પાક વીમો, મફત સિલિન્ડર, વિશ્વકર્મા યોજના, તમામ યોજનામાં લાભ લેવા માટે ખેડૂતો પાસે પણ રેશન કાર્ડના આધારે પાક વીમામાં પણ અરજી કરી શકે છે. જે મહિલાઓ પાસે ગેસ સિલિન્ડર કનેક્શન નથી તેમને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ રેશન કાર્ડ દ્વારા જ મફત ગેસ સિલિન્ડરનો લાભ આપવામાં આવશે અને કારીગરો અને કારીગરોના ગ્રુપને પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ જ રેશન કાર્ડ દ્વારા જ લાભ આપવાનો છે. તો તમે સાચું સાંભળ્યું મિત્રો, તમારે ગુજરાત રાજ્ય સરકારની કે ભારત રાજ્ય ભારત સરકારની તમારે કોઈ પણ યોજનાનો લાભ લેવો હોય તો તમારે હવે રેશન કાર્ડ ફરજિયાત કઢાવવું પડશે. પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો મિત્રો જોઈએ તો તમારા ખાતાની અંદર આવી ગયો છે. નવ પોઈન્ટ ચાર કરોડથી વધારે ખેડૂતોના ખાતામાં ડીબીટી દ્વારા રૂપિયા વીસ હજાર કરોડથી વધારેના લાભ આપવામાં આવ્યા છે. પીએમ મોદીએ મહારાષ્ટ્રના વાસીમથી યોજનાનો અઢારમો હપ્તો બહાર પાડ્યો હતો. પીએમ કિસાનના અઢારમા હપ્તામાં કેટલાક ખેડૂતોને બે હજાર રૂપિયાને બદલે ચાર હજાર મળ્યા હતા. તેનું કારણ છે કે તેઓને સત્તરમા હપ્તા દરમિયાન કંઈક ને કંઈક અડચણ હતી, તેના કારણે સત્તરમા હપ્તાના પૈસા નહોતા આવ્યા અને તેઓએ પોતાના પ્રોબ્લેમનું સોલ્યુશન કાઢી લીધું હતું. ઈ કેવાયસી કમ્પ્લીટ કરાવ્યું હતું અને જમીનના કાગળિયા કમ્પ્લીટ કરાવ્યા હતા. તે બાદ તેઓને સત્તરમો અને અઢારમો હપ્તો બંને એક સાથે મળ્યો હતો. હવે જો તમને કોઈ પણ પીએમ કિસાન યોજનાને લગતી સમસ્યા હોય તો ખેડૂતો email I D P M Kisan dash I C T at government dot in પર સંપર્ક કરી શકો છો અને પીએમ કિસાન યોજનાના હેલ્પલાઇન નંબર પંદર બાવન એકસઠ અથવા તો અઢાર ડબલ જીરો અગિયાર પંચાવન છવ્વીસ અને જીરો અગિયાર બસો તેત્રીસ એક્યાસી જીરો બાણું દ્વારા તમે સંપર્ક કરી શકો છો. ખેડૂતોને ભારે નુકસાનને પગલે વળતરની માંગ આવી છે. મિત્રો, ગયા અઠવાડિયે પડેલા વરસાદને કારણે આણંદ જિલ્લાના ઉમરેઠ પંથકમાં વાવાઝોડું ફૂંકાવા સાથે ભારે વરસાદ થતા એક એક હજાર હેક્ટરથી વધારે જમીનમાં ડાંગરનો પાક જમીન દોષ થઈ ગયો છે અને ખેડૂતોને ભારેમાં ભારે નુકસાન થયું છે. ખેડૂતોને ભારે આર્થિક નુકસાન સહન કરવું પડ્યું છે. ઉમરેઠ પંથકમાં ગત સોમવાર અને મંગળવારની રાત્રે ઝડપી પવન ફૂંકાવાની સાથે ધોધમાર વરસાદ વરસતા મિની વાવાઝોડામાં ઉમરેઠ સીમ વિસ્તાર, લીંગડા અને જાખલા સહિત ગામના સીમ વિસ્તારમાં અંદાજિત એક હજાર હેક્ટરથી વધારે જમીનમાં ડાંગરનો પાક જમીનદોષ થઈ જતા ખેડૂતોને ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ખેડૂતો દ્વારા મોંઘા બિયારણ અને ખાતર પાછળ વીઘા દીઠ બાર હજારથી પંદર હજારનો ખર્ચ કરી મહેનત મજૂરી કરતા ડાંગરનો પાક તૈયાર થયો હતો અને આ વખતે મબલખ ઉત્પાદન થશે અને ભાવ સારા મળતા પરિવાર સાથે દિવાળી અને નવરાત્રિની ખુશીઓની ઉજવણી કરી શકશે તેવી આશાઓ ખેડૂતો સજાવીને બેઠા હતા. મોદી સરકારની ગેરંટી અત્યારે નિષ્ફળ જતી હોય તેવું લાગે છે. મિત્રો, મોદી સરકારની ગેરંટી નિષ્ફળ, સરકારની ગેરંટીની જાહેરાત ચૂંટણી સમયે જોવા મળી હતી. જો કે મહેનતુ અને ખેડૂત લોકોને આપેલા વચનો હજુ પણ અધૂરા છે. સરકારે મોદી હે તો મુમકિનના નારા લગાવે છે ત્યારે વાસ્તવિકતા એક અલગ ચિત્ર રજૂ કરતી હોય છે. સરકાર પોતાના આપેલા વચનોમાં નિષ્ફળ ગઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. ખેડૂતોની આત્મહત્યા અને તકલીફો ભયાનક વાસ્તવિકતા રજૂ કરે છે. બે હજાર ચૌદથી ચૌદથી લઈને બે હજાર ત્રેવીસ સુધીમાં એક લાખ બાર હજારથી વધારે ખેડૂતો અને ત્રણ લાખ બાર હજાર બસો ને ચૌદ દૈનિક વેતન કામદારો મળીને કુલ ચાર હજાર ચાર લાખ પચીસ હજાર વ્યક્તિઓએ જીવનનો અંત આણ્યો હતો. આંકડાઓમાં મહિલા ખેડૂતો, કૃષિ કામદારો, જમીન વિહોણા ખેડૂતો, ભાડૂતી ખેડૂતો, વન કામદારો, માછીમારો અને અન્ય લોકોનો સમાવેશ થતો નથી. જ્યારે મિત્રો વડાપ્રધાન મોદીએ બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાનો વાયદો કર્યો હતો અને છતાં વાસ્તવિકતા જુદી છે. અંદાજિત આવકનું વચન આપ્યું હતું તેના કરતાં ગુજરાતના ખેડૂતોની આવક ખૂબ ઓછી જોવા મળે છે. તેના કારણે દેવાદાર ખેડૂતોની દુર્દશા કોરોના બાદ ઘણી વધી રહી છે. તો બે હજાર ચોવીસમાં પણ રાજ્યની ભાજપ સરકાર બની છે તો રાજ્યના ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવે છે કે ખેડૂતોના સો ટકા દેવા માફ કરવામાં આવે અને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોનો વીમો પણ માફ કરવામાં આવે.
આગળના સમાચાર જોઈએ તો મોદી સરકાર ખેડૂતો માટે એક હજાર કરોડ રૂપિયાનું ફંડ બનાવવાની છે. મિત્રો, ટૂંક સમયમાં સરકાર એક હજાર કરોડનું ક્રેડિટ ગેરંટી ફંડ શરૂ કરવાની છે. તેનાથી રજિસ્ટર વેરહાઉસનો ઉપયોગ કરતા ખેડૂતો અને વેપારીઓને ઈ એન ડબલ્યુ આર સામે ભંડોળ પૂરું પાડવામાં બેંકોનો વિશ્વાસ વધારવામાં મદદ મળવાની છે. કેન્દ્રીય ખાદ્ય સચિવ સંજીવ ચોપડાએ પત્રકારોને જણાવ્યું હતું કે એક હજાર કરોડનું ભંડોળ ધિરાણકર્તાઓના અપેક્ષિત ક્રેડિટ જોખમનું ધ્યાન રાખશે. નરેન્દ્ર મોદી સરકારના ત્રીજા કાર્યકાળ દરમિયાન પ્રથમ સો દિવસની સિદ્ધિઓ પર પ્રકાશ પાડતા ચોપરા જણાવે છે કે તાજેતરમાં લોન ગેરંટી યોજનાને મંજૂરી આપવામાં આવી છે અને ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. થોડા દિવસો પહેલા વરસાદને પગલે વડોદરા શહેરમાં આવેલા પૂરમાં અસર પામેલા નાના વેપારીઓને મદદરૂપ થવાના ઉદાર ભાવ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જાહેર કરાયેલા રાહત પેકેજનો લાભ વેપારીઓને સીધે સીધો તેમના ખાતામાં આપવામાં આવી રહ્યો છે. રૂપિયા પાંચ પોઈન્ટ પચીસ કરોડ ચૂકવવામાં આવ્યા છે અને સહાયની રકમ સીધી વેપારીઓના ખાતામાં જમા થઈ છે. વડોદરા મ્યુનિસિપલ કમિશનર રીલક શાહી અને કલેક્ટર બીજલ શાહના સહીથી એક આદેશ જાહેર કરી બસો જેટલા સર્વેયરોને કામગીરીમાં જોડ્યા છે અને સર્વેયરો શનિવારથી જ કામગીરી શરૂ કરી દીધેલી છે. આગળના ખૂબ મહત્વના સમાચાર જોઈએ મિત્રો, નવી ટોલ સિસ્ટમમાં ડબલ પેનલ્ટી લાગવાની છે. કેન્દ્ર સરકારે જીપીએસ આધારિત ટોલ સિસ્ટમને મંજૂરી આપી દીધી છે. હવે જીએન ડબલ એસ દ્વારા ટોલ વસૂલવામાં આવશે, પરંતુ નવી સિસ્ટમમાં જો તમે સહેજ પણ ભૂલ કરશો તો તમારે ડબલ ટોલ ટેક્સ ચૂકવવો પડી શકે છે. આ ટોલ ટેક્સ વસૂલવા માટે વાહનોમાં જીપીએસ ડિવાઇસ લગાવવામાં આવશે. હાઈવે પર આવેલા ટોલ પ્લાઝા પર આ માટે અલગ લેન બનાવવામાં આવશે. જો કોઈ વાહન જીપીએસ લેનમાં પ્રવેશે છે અને તેની પાસે ઉપકરણ નથી તો તેનો દંડ બમણો પણ થઈ શકે છે. કેન્દ્ર સરકારની રેશન બાબતે મોટી ભેટ. મિત્રો, કેન્દ્ર સરકાર ગરીબોને મફતમાં રેશન આપે છે. સરકાર દ્વારા તમામ રેશન કાર્ડ ધારકોને મફત રેશન યોજના હેઠળ રેશન પૂરું પાડવામાં આવે છે. તેમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. મિત્રો, ભારત સરકારની મફત રેશન યોજના હેઠળ નેવું કરોડ લોકોને મફત રેશન આપવામાં આવે છે. તેમાં પહેલા લોકોને મફતમાં ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે સરકારના નવા નિર્ણયથી મફતમાં ચોખા મળવાનું બંધ થઈ જવાનું છે. સરકાર રેશન કાર્ડ ધારકોને મફત ચોખાને બદલે નવ જરૂરી ચીજવસ્તુ આપશે. તે નવ જરૂરી ચીજવસ્તુઓમાં ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ થાય છે. સરકારે આ નિર્ણય લોકોના સ્વાસ્થ્યને સુધારવા માટે અને ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે લીધો છે અને આનાથી લોકોના જીવન સ્તરમાં પણ સુધારો આવવાનો છે. ગરીબોને મળશે મિત્રો મફત આવાસ યોજના અંતર્ગત મફતમાં ઘર. દેશમાં ઘર વિહોણા લોકો માટે સારા સમાચાર આવ્યા છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસથી લઈને વર્ષ બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ દરમિયાન પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા ગ્રામ્ય યોજનાના અમલીકરણ સંદર્ભે પંચાયત અને ગ્રામ વિકાસ અધિકારી દ્વારા તમામ પંચાયતોના મુખ્ય કાર્યકારી અધિકારીઓને સર્વે કરવાનો આદેશ આપી દેવાયો છે. પીએમ આવાસ યોજના ગ્રામીણ પ્લસની યાદીનો સર્વે કરવા માટે દરેક જિલ્લા અને પંચાયતમાં સર્વેયરોની નોંધણી કરવાનું વિકાસ કમિશનરે તમામ સીઈઓને જણાવી દીધેલું છે. નવસો રૂપિયાની સહાય આવશે ખાતામાં. મિત્રો, અત્યારે જ અરજી અરજી કરી દેજો. પોરબંદર જિલ્લામાં છેલ્લા ત્રણ વર્ષમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ગાય નિભાવવા માટે રૂપિયા તેર પોઈન્ટ ચુમ્માલીસ કરોડનું ચૂકવણું કરવામાં આવેલું છે મિત્રો. જેમાં પોરબંદરમાં ત્રણ હજાર ને ત્યાસી, કુતિયાણામાં આઠસો ને ચોર્યાસી, રાણાવાવમાં ચારસો ને દસ સહિત આખા જિલ્લામાં કુલ મળીને ચાર હજાર ત્રણસો ને સત્યોતેર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ગાય નિભાવવા માટે વર્ષે રૂપિયા દસ હજાર આઠસોની મર્યાદામાં સહાય ચૂકવવામાં આવે છે. જમીનનો બગાડ થતો અટકાવવા, ખેડૂતોને ખેતી ખર્ચ ઘટાડવા, જંતુનાશક દવાઓનો ઉપયોગ ઘટાડવા, કેમિકલયુક્ત ખાતરનો ઉપયોગ ઘટાડવા અને તેના દ્વારા ઉત્પાદિત થયેલા ખાતરને ખોરાકને બદલે શુદ્ધ સાત્વિક ખોરાક લોકોને મળી રહે તે માટે રાજ્ય સરકાર સરાહનીય પ્રયાસ કરી રહી છે. પોરબંદર જિલ્લામાં આત્મા ગવર્નિંગ બોર્ડના ચેરમેન અને જિલ્લા વિકાસ અધિકારી કેતન ઠક્કરના માર્ગદર્શન હેઠળ આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર દીડી ટરાડાની ટીમ દ્વારા ખેડૂતોને તાલીમ યોજીને પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે અને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે સરકારની કલ્યાણકારી યોજના દ્વારા ગાય નિભાવવા માટે દર મહિને નવસો રૂપિયાનું ચૂકવણું પણ કરવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. ફરી એકવાર નવા સમાચારો સાથે મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.